આત્મીય યુનિવર્સિટી રાજકોટની કે. કે. મહેતા હોસ્ટેલ ખાતે રહેતા જિજ્ઞેશ કોટેચાએ તેની રજૂઆતમાં કહ્યું છે કે હોસ્ટેલ જોવા આવ્યા ત્યારે અહીંના કાર્યકર્તાઓએ મીઠી વાણી અને તમારા છોકરાને બહાર જવા માટે તમારી મંજૂરી જોશે જેવા શબ્દો સારા શબ્દો સંભળાવીને નિયંત્રણમાં રહે તે માટેના ઘણા સારા શબ્દો વાપરીને બહાર ખોટા વ્યસને અને ખરાબ સંગતે ચડશે તેવા બોલ કહીને હોસ્ટેલમાં એડમિશન લેવડાવ્યું હતું. જો કે હોસ્ટેલમાં જમવાની વ્યવસ્થા અતિશય ખરાબ છે. તૈયાર જમવામાં કીડા મકોડા ક્યારેક નીકળે તો એમાં કોઈની ભૂલ ના હોય, પણ ચેવડા પર કોકરોચ ચાલતું ફરતું હોય, દાળ ભાતમાંથી કોકરોચ નીકળવું અને મુખ્ય વસ્તુ પૌવા બટેકામાંથી બીડી નીકળવું, આ બધું હોસ્ટેલની ઘોર બેદરકારી છે. આ અંગે અમે ફોટા સાથેના પ્રૂફ હોસ્ટેલના કાર્યકર્તા તુષારભાઈને બતાવ્યા હતા, જેનો કોઈ જવાબ આવ્યો નથી. એટલું જ નહીં, ભોજનની ગુણવત્તા સુધારવા તુષાર પાઠકને કહ્યું તો તેમનો એવો જવાબ આવ્યો કે તમારે રહેવું હોય તો રહો ને જવું હોય તો જાઓ. ભોજન અને પાણી હંમેશા આરોગ્ય સાથે જોડાયેલું હોય છે, ત્યારે ભોજનમાં બેદરકારીને કારણે જો કોઈ વિદ્યાર્થીનું આરોગ્ય જોખમમાં મુકાય તો જવાબદાર કોણ સહિતના અનેક સવાલો હાલ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓમાં ચર્ચાઈ રહ્યા છે. ત્યારે આ મામલે મહાનગરપાલિકા તંત્ર દ્વારા ક્યારે અને શું કાર્યવાહી કરવામાં આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. હોસ્ટેલના વિદ્યાર્થીએ કરેલા આક્ષેપોને લઈને કોલેજની હોસ્ટેલના મેનેજમેન્ટ સામે સવાલો ઉઠી રહ્યા છે.